આ બીજો હુમલો મારી ઉપર છે અને પહેલા પણ એક હુમલો થયો છે. પોલીસ કમિશનરશ્રીને આપણે મારી જાનને જોખમ છે, હથિયારના પરવાના માટે આ પહેલા અરજી કરેલી છે, એમ છતાં પણ આજ દિન સુધી મને હથિયારનો પરવાનો નથી આપવામાં.
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, મેહુલ બોગરા એટલે કે એડવોકેટ મેહુલ બોગરાને અત્યારે ફરીથી માર મારવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, મેહુલ બોગરા પર ફરીથી હુમલો કરવામાં આવ્યો હતો. બે વાર પણ પહેલાં હુમલો થઈ ગયો છે અને આ ત્રીજી વાર કે ચોથી વાર આવી રીતે હુમલો કરવામાં આવી રહ્યો છે, ત્યારે પ્રશાસનની નબળાઈ પણ અત્યારે જોવા મળી રહી છે. અને મેહુલ બોગરા આ ઘટનાની તમામ માહિતી કહી રહ્યા છે અને શું કહી રહ્યા છે મેહુલ બોગરા તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કાળા કાચવાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખે છે, તો એ બાબતે મને થોડી શંકા થઈ કે આ ગાડીમાં કંઈ પણ હોઈ શકે. તો આપણે ગાડીમાંથી ઉતર્યા અને એ ગાડીની સામે જઈ અને મેં મારી પોતાની સલામતી માટે ફેસબુક લાઈવ વિડીયો ચાલુ કર્યો, કારણ કે કોઈ પણ ઘટના આની પહેલા મારી ઉપર હુમલો થઈ ચૂક્યો હતો, એટલે મારી સાવચેતીના ભાગરૂપે મેં ફેસબુક લાઈવ ચાલુ કર્યું. લાઈવ ચાલુ કર્યું અને કેમેરા લઈ અને ગાડીની સામે ગયો તો સર્વપ્રથમ તો જે ગાડી ચલાવનાર વ્યક્તિ છે એને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો મારા ઉપર. ત્યારબાદ એ ગાડીમાંથી ઉતર્યો અને મારી ઉપર ઉગ્રતાથી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું. પોતાની ભૂલ સ્વીકારી અને કાળા કાચ અને નંબર પ્લેટ વગરનો દંડ ભરવાને બદલે એ વ્યક્તિ મારી ઉપર મન ફાવે એમ બોલવા માંડ્યો. આ સમયગાળા દરમિયાન મને મારું જાનનું જોખમ લાગ્યું એટલે મેં 100 નંબર કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો. કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન ના ઉપાડ્યો. પછી ટ્રાફિક ડીસીપી શ્રી અનિતાબેન વાનાણી છે, એમને પણ ફોન કર્યો, એમને પણ ફોન રિસીવ ના કર્યો. પછી પાછો 100 નંબરના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, તેમ છતાં કોઈ ફોન રિસીવ થયા નહીં. છેવટે આખરે કોઈ ઓપ્શન ના બન્યો એટલે મેં ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફોન કર્યો. એમાં જાણ કરી કે આનો દંડ લેવામાં આવે કાળા કાચ નંબર પ્લેટ વગરનો. તો ત્યાં પણ કોઈ ઓફિસર ઘટના સ્થળ પર આવ્યું નહીં. સ્થળ ઉપર એક એએસઆઈ હાજર હતા, એમને પણ રજૂઆત કરી. આ સિસ્ટમની નફટાઈ જોજો તમે કે એમને પણ રજૂઆત કરી તો એમ છતાં એ ઘટનામાં ઇન્વોલ્વ ના થયા અને એ દૂર દૂર ભાગતા રહ્યા. આ જે વ્યક્તિ છે જે ગાડીમાંથી ઉતર્યો હતો એને ફોન કર્યો, બીજા 3 ઈસમોને બોલાવ્યા. એ 3 ઈસમો આવ્યા અને પથ્થર લઈ અને અમારી ઉપર તૂટી પડ્યા. મારી સાથે જે લોકો હતા એમની પર હુમલા થયા. જે લોકો મને બચાવવા આવ્યા એમને પણ માર મારવામાં આવ્યો. તમામ જાહેર જનતાને પણ માર મારવામાં આવ્યો. એટલી આ સિસ્ટમની નફટાઈ છે. ત્યારબાદ હું મારા જાનને બહુ જ જોખમ લાગ્યું. જે લાઈવ વિડીયો હતો એ વિડીયો મારા ફોનમાંથી ખેંચી, ફોન લઈ અને ફોન ફેંકી અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી. પછી હું ત્યાંથી મારો જીવ બચાવીને પુણા પોલીસ સ્ટેશન પહોંચ્યો. અને હજુ તમે જુઓ કે આ લોકોની ક્રૂરતાનો કોઈ અંત જ નથી. હું પુણા પોલીસ સ્ટેશન પીએસઓમાં ગયો. પીએસઓમાંથી પછી મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં મોકલવામાં આવ્યો. ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર આ જે હુમલો કરનાર છે એ અને એના સાગરીતો ઘૂસી જાય છે. ઇન્વેસ્ટિગેશન રૂમમાં મને મારવા માટે દોડે છે. પોલીસ એમને અટકાવે છે અને મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં પોલીસની હાજરીમાં એવી ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની બાકી છે. ત્યારબાદ